જામનગર તાલુકામાં આવેલ ધુડસિયા ગામે રહેતા પવનચક્કીની સુઝલોન કંપનીમાં લાઇઝિંગ ઓફિસર તરીકે ફરજ બજાવતા દિનેશ રાઠોડને ભાજપમાં કિસાન મોરચામાં ગુજરાત પ્રદેશ મંત્રી તરીકે હોદ્દો ધરાવતા નેતા સુરેશ વસરા તેના સાગીરતો દ્વારા ધુડાસિયા ગામેથી મોંઘી દાટ કારમાં અપહરણ કરીને ઠેબા ચોકડી પાસે વાડી વિસ્તારમાં માર મારતા સારવારમાં જીજી હોસ્પિટલ ખાતે ખસેડ્યા. ઘટનાને લઈ લોકોમાં ચર્ચાએ જોર પકડ્યું. અહેવાલ પરાક્રમસિંહ રાણા, જામનગર.
બનાવ કાંઈ હું મારે કાલે ઘરે હતો રાતે. એ બે જણા અજાણ્યા શખ્સ આવી અને મને મારા વાઈફને પૂછ્યું એને કે આ દિનેશભાઈનું ઘર છે?
શેની? કોની મારામારી છે?
એટલે મારા વાઈફ કે હા.
હા,
તો એ મારા વાઈફે મને કીધું કે કોઈક બોલાવે છે, એટલે હું ગેટે ગયો. ગેટે ગયો ને તો એ બે મને એમ કીધું કે તમને ચાવડા સાહેબ બોલાવે છે. એટલે મેં કીધું શું મેટરમાં છે અને મારે શું કામ છે અત્યારે? મેં ચાવડા સાહેબ તો કે અહીંયા આવો ને, પાતરે જ છે. તો એ ચોક પાસે છે ને એ ગાડીઓ રાખીને બધા ઊભા હતા. પછી ત્યાં છે ને એ ત્રણ ગાડીઓ લઈને દસ બાર જણા આવ્યા હતા. પછી મને ગાડીમાં નાખીને પછી એને અહીંયા ઠેબા ચોકડી પાસે લઈ આવ્યા એક વાડીએ. ત્યાં છે ને એ બધા ભેગા થઈને પછી મારો મોબાઈલ ઝાટીને પછી મને એને મારવાનું ચાલુ કર્યું ધોકા.
કેટલા લોકો હતો માર મારવામાં?
માર મારવામાં સાહેબ એ દસથી બાર જણા હતા.
દસથી બાર જણા.
હા,
શેના વડે માર માર્યું છે?
મને ધોકા ને એવું બધું હતું, હથિયારો.
તમને કઈ ગાડીમાં ઉઠાવી ગયા હતા?
મને ફોર્ચ્યુનર વ્હાઇટ કલરની.
હમ ક્યાંથી તમને ઉઠાવ્યા હતા?
ધુલસિયાથી.
ધોળસિયાથી ઉઠાવ્યા અને ક્યાં લઈ ગયા હતા?
હા, મને ઠેબા ચોકડી પાસે લઈ આવ્યા એક વાડીએ.
બરોબર છે.